રામલલાના અભિષેકના ઘણ ખુશીઓના હાર્ટ એટેકથી 65 વર્ષના ભક્તમાં ઢળી પડ્યા અને ઇન્ડિયન એરફોર્સમાં બચાવી લીધા અને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં પણ હાર્ટ એટેકથી દુઃખદ ઘટના બની હતી અને રામકૃષ્ણ શ્રીવાસ્તવ નામના 65 વર્ષના એક શ્રદ્ધાળુને Ram મંદિર પરિસરમાં જ હાર્ટ એટેક આવ્યો હતો અને તેમણે ઢળી પડ્યા હતા અને આ પછી અફરાતફરી સર્જાઈ હતી અને પરંતુ સદન તંત્ર દ્વારા મંદિર પરિસરમાં ડોક્ટરની વ્યવસ્થા કરવામાં જ આવેલી હતી અને સ્થળ હાજર ઇન્ડિયન એરફોર્સમાં ટીમ દ્વારા બચાવી લેવામાં આવ્યા અને શ્રીવાસ્તવ બ્લડ પ્રેશરનું સ્તર જોખમી હદે અને વધ્યું અને જો સમયસર સારવાર ન મળી હોવાનું તેનું મોત થયું હતું અને શારીરિક વ્યસ્તતાના કારણે તેઓને બચી ગયા હતા અને વિંગ કમાન્ડર મનીષ ગુપ્તાની આગેવાની ટીમમાં તેમને તરત સારવાર આપી દીધી અને થોડા વૃદ્ધને હોસ્પિટલમાં દાખલ કરાવ્યા, જેમાં તેમની તબિયત સારી. પ્રાણ પ્રતિષ્ઠામાં એરફોર્સમાં મોબાઈલ હોસ્પિટલમાં તેને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે ayodhya વાયુને બે મોબાઈલમાં તેની કાર્યો આપી હતી અને મોબાઈલ હોસ્પિટલ ઇમરજન્સી ખૂબ જ કામ આવી હતી અને આ આજની પ્રાણ પ્રતિષ્ઠા કુદરત ઘટના બની હતી અને આ સદનસીબ મોત ઢળી પડ્યા.